હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. વાગ્યા છે અત્યારે 9 અને આપણે હવે તૈયાર થઈ ગયા છે ઘરે જવા માટે. ને આપણો સામાન એ તૈયાર થઈ ગયો છે ને દેવાંશી પપ્પા કલાકથી બેઠા છે તૈયાર થઈ, એને જ કઈ વાર લાગે નહીં તૈયાર થતા.
હા, તમારી રાહ છે. આ બાયું બધી નીકળે તૈયાર થાય, કારણ કે તૈયાર થવામાં વાર લાગે ને બહુ.
એટલે આપણે વાર તમારે દેવાંશી રૂહીને જ લાગી છે, મારે નથી લાગી. હું 6 વાગ્યાને ઉઠી ગઈ છું.
મેકઅપ માંથી નવરા થઈ તો
અત્યારે મેકઅપ કર્યો નથી અમે. હાલો બેનું, થઈ ગયું ને તૈયાર? હાલો હાલો, સામાન થઈ ગયો તૈયાર. હવે આટલો સામાન ફેરવવો, છોકરા ફેરવવા નહીં કરતા પપ્પા તેડી જાય, આપણે ઉપાધિ જ નહીં.
બીજે આવજો છે. જય માતાજી કે
રોકાવું તારે અહીંયા? ઓલી ટ્રેક્ટરની વાત તો કે નાના બાપુને, એ કે અમે આ ટ્રેક્ટર હાંકવા લઈ જાવું, અમારું નાનું દઈ જાવું, પછી આ મૂકી જાવું ને અમારું લઈ જાવું.
હેલા તું આકી લઈશ ટ્રેક્ટર? તારે આખું આકી લાય.
આપણે કીધું તો કહેતો હતો ને કે અમારે ગાડી દઈ જાવું કે નકર ફોર વ્હીલ દઈ જાવું. હા, એમ કાલ કહેતો હતો. હાટા કરવા છે જો હા પાડે.
એને ખબર એમાં ખાઈ થારી.
એ તો ટ્રેક્ટરમાં જ ખાઈ છે ને, મેં કીધું તું.
હારું હાલો.
અત્યારે ટાઈમ થયો છે સાંજના 6:30 અને આપણે આવી ગયા વાડીએ ગંગા દોવા. એટલે હમણાં તો ઘણા દિવસ થયા ગંગા દોઈ નથી, 7 દિવસ થઈ ગયા. સાતમે દિવસે તો આપણે ઘરે આવી ગયા. ઓલા સોમવારે ગયા હતા ને રવિવારે તો આવી ગયા. અહીંયા આપણે પાણીના કુંડા ભરીને એટલે કબૂતર અહીંયા પાણી પીવા આવે ને નાવા આવે, અહીં તાર ઉપર બેઠા જ હોય.
આવો આવો આવો.
એટલે બોલી એટલે અત્યારે પાછા ઉડી જાય. દેવાંશ એમ પૂછે રેતીમાં રમવું, એટલે દેવાંશને તો રેતીમાં જ રમવું હોય.
ઘડીક ખાટલે બેઠો પછી કે પપ્પા રમું મન કે, મેં કીધું રમ વાંધો નહીં.
અહીં રોકાઈ જાય નાનજી બાપા હથવારે.
રમવાનું એટલે હવે કેટલી એને લીધી હાથમાં, એમાં ધૂળ ભરશે રેતી. કા ઈ જ રમવાનું ને. લઈ ખોલ દો બસ. હવે કેમ રમીશ જોઈએ એમ. બસ હવે એનો ધંધો ચાલુ થઈ ગયો. હવે એમાં કલાક અહીંયા પૂરી રોકાય ને તો કલાક વહી જાય ખરી એની. આમ જો જો નાનજી બાપા તારા હાટું શું લેવા?
જીભડું લે.
જો અહીં બેસી જા, બેસી જા અહીંયા. જીવ જો કાકડી ખાઈ લે સીભડું. જો એ બધું ભેગું હાલ છે. કેવું લાગ્યું એલા? ઈ એના ફોર્મમાં હે.
વાડીએ કેટલા દિવસથી આવ્યો નથી ને એટલે એને વાડી સાંભળે.
હા હા. આપણે મેન પ્રશ્ન તો હે અત્યારે વરસાદ ને વાવાઝોડાનો ને એવો આગાહી દે આગાહીકારો બધે, એટલે પવન તો ઝડપ વધી જ ગઈ છે.
અત્યારે જો પવનની કેટલી ઝડપ છે.
અને આમ બનાસકાંઠા ને સાબરકાંઠા ને એ બાજુ તો વરસાદ થયો આજના વાવડ સંભળાય છે અને નુકસાન બહુ થઈ છે તલના પાકને ને બાજરા ને કોઈ ટેટિયું ને તરબૂચ ને ઘણી નુકસાની. અને મેન પ્રશ્ન તો હજી ખેડૂને અમુક જણસી વેસાણી ન હોય, કોઈ કપાસ છે કોઈ બીજી વસ્તુ છે, તો મકાન ખાલી ન હોય તો નીણું બાઈને પડી હોય. આપણે તો કાલ ભરી દીધી નીણ, એક રૂમ આખો ભરી દીધો જા કમ્પ્લેટ. એટલે કીધું વરસાદ આવે ને તો એ પાછી ઉપાધિ નહીં. આપણે એક રૂમ ભરાઈ ગયો, જરૂર હતી એટલો ભરી દીધો. હવે પાછી આપણે જરૂર નથી, આ એક રૂમ આખો ભરીને રાખી દીધો.
હા,
એટલે આપણે એક આખો રૂમ ભરાઈ ગયો છે 12-15 નો, એટલે ઘટે નહીં ને. અને તેમ છતાંય હજી આપણે જાહેરની નીણ તો છે જ.
એને હવે હારી લેજો, નકર ઈ ક્યાંક ઉડી જાય ને
આજ પૂરા વાલ લીધા સવારે, કાલે એને હારીને રાખી દેવું, કારણ કે હજી છે લીલી. એટલે અહીં ક્યાંક ઓઘા કરીને રાખી દેવું, એવું લાગશે તો પછી રાખવા થાય. હારેલી પડી હોય ને તો એની પરબારી વ્યવસ્થા થઈ શકે, એ કરી લેવું. ને અત્યારે ખેડૂને બે દી જ કરવાનું છે, બધું આડા હવરું હાસવાની વાત છે,
ભેગી ઉપાધિ.
ઉપાધિ તો રહેવાની જ છે.
હવે આપણે ગોમતીને આપણે ઘણા દિવસનું સેટું થઈ ગયું હતું, પણ ગાયું ભૂલે નહીં હો.
હા
ગમે એટલા ટાઈમ તમે વયા જાવ તો એ ઓળખી તો જાય જ ગોમતી.
હા, એમાં કઈ ઘટે જ નહીં,
અને આપણે ગોમતી નહીં બાંધ્યા હોય દેશી કુલરમાં, એટલે એને કઈ ઘટે જ નહીં, ઠંડી ઠંડી હવા જ આવે. હમણાં તો 2-3 દિવસથી આ લૂ એસી છે. આપણે ગોમતી પાસે હથેળી સટવવાની, હાથમાં કાંઈ નથી.
તોય સાટે તમારી રેખા ચોખ્ખી થઈ જાય.
રેખા ચોખી જ છે, ગાયું હોય એટલે આપણી રેખા ચોખી જ હોય કા.
હા
ગોમતી હાલ દેવાંશ, ગોમતી આગળ આવું છે? હે, એને નંદી પાસે જવું, ગોમતી પાસે. અને ગંગા અમારી થોડીક તોફાની છે, ગોમતી જેવી નથી,
હા,
પણ તોફાની છે, પણ કિંમતી છે એમ
એમાં કઈ ઘટે નહીં, વસ્તુ છે અસલ.
વસ્તુ છે. કારણ કે આવી ગાયું તો મેં ઓછી જોઈ છે, એવું દૂધ ને એવું ઘી ને એમ.
હા
એક ગામમાં નકર તમારે ઘરમાં પૂરું ન પડે, એમાં ઘી વેચવાનો તો પ્રશ્ન ઊભો થાય જ નહીં.
હા,
એટલે આપણે ગંગાના જેવા લક્ષણો હોય ને એ આપને બહુ વાલા લાગે છે.
ના ના, સારી જ છે, કઈ ઘટે નહીં.
એટલે હારી એટલે આમ થોડીક મસ્તી વાળી એમ, તોફાની એમ, એને મોજીલી છે, ઓની ઘોડે શાંત નહીં એમ,
તોફાની. હા, ખંજોરવા નો દે એમ ઓની કોઈને.
એની જેમ નો હાલે. ખંજોરી ગમે ખરું જો,
પણ શેટેથી ખંજોરો ને તો હાલે, બાકી પાસે ખંજોરો ને તો ન ગમે.
એને હાથ સાટવાની ઈ કઈ નહીં.
હા, એવું નંબરે ને.
હતી ઢેફામાં જ હાલવાનું હોય ખેડૂને. હે
હું તો ખેડૂત છું.
તો પછી ખેડૂત તો ઢેફામાં જ હાલે ને, ઈ કઈ ક્યાં હાલવું ક્યાં હાલવું ન કરે. પછી આ ખેતી કેમ થાય? ઢેફાથી ખેડૂ બીવે તો ખેતી કેમ કરવી? હે હાલ સડી
હેલા ઢેફા માલશો તું?
હા, હું ખેડૂત છું.
હે,
હું ખેડૂત છું.
આ ખેડૂ હે ભાઈ.
સહી બ્રાહ્મણ પણ આપણે ખેતી કરી છે કે કેવા સહી આપણે?
આમાં કે હારું મમ્મા?
હે
આમાં કે હારું?
આ શું વાવ્યું છે ઈ તો કે?
શાકભાજી.
આ શાકભાજી છે. હા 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 હા,
હા, શાકભાજી.
તલ છે, તલ જો.
આ તલ હે આપણા Devansh, કારા તલ કઈ નો ઘટે જો.
હવે તલ તો રાતના નીંદર ઉડાડશે.
હા
તલ જો કઈ ઘટે નહીં એવા છે. અને હવે ફૂલ તલી આપણી મારી ગઈ છે કેમ?
હા, હો
અને તલ તો મેં ઘણા રસ્તામાં જોયા, પણ ત્યારે મને એમ થયું કે આપણા તલ તો કઈ ઘટે નહીં એવા છે.
જો લીંબુ પર
લ્યો આને એક તોલ લીધું બેઠ્યું. હે તલી તો ઘણી આપણે બસમાં જોતા આવ્યા, પણ આપણા તલ તો કઈ ઘટે નહીં એવા છે.
હારા બીજા જોયા એટલે આપણી કિંમત થઈ કે હારા હે એમ.
હા કિંમત થઈ, સાચી વાત છે. અને ઉપાધિ તો હવે વાવાઝોડું આવશે તો તલને ઢારી દે,
તો પ્રશ્ન રહે જરીક.
એટલે ઉપાધિ ઈ છે તલની,
માતાજીની દયાથી હંધોય હારાવાના થઈ ગયા.
નકર તલ તો કઈ ઘટે નહીં એવા જ થાય હારા જ.
હા, એમાં કઈ ન ઘટે.
તલે ઉપાધિમાં નાખ્યા છે, જો એટલી મહેનત કરી અને ઢરી જાય ને કઈ હાથમાં નું આવે તો શું કામ?
હા, ના ના, આવી જા. હે,
લે શું છે ઈ? જીરું છે.
જીરું જીરું ક્યાં જીરું? જો ઈ જીરું નથી મારા દીકરા, કોંગ્રેસિયું ખોળ છે.
શું? ઓય
ઈ એમ કે જીરું હે એમ,
ઓય,
જીરું છે હો.
એને કહેવાય કોંગ્રેસિયું ખડ.
એટલે એને થોડોક તો ટાર્ગેટ આવ્યો ને કે જીરાનું છોડવું આ રીતનો હોય એમ.
હા, એના નજીક ગયો એમ, જીરાની નજીક.
હા એટલે કોંગ્રેસિયું જીરામાં બહુ ફેર ન હોય, એટલે ઈ ન વર્તી શકે એમ.
હા, એ વાત સાચી.
પણ એને તલીને જીરું નથી કીધું.
જો ધાણા ભાજી, જો
હા હાલો આપણે શાકભાજી લેવા જવું છે. એ એ એ ખેડૂને તો એમ જ હોય.
ધાણા ભાજી હાલો લઈ આવે, હાલો હાલ ધાણા ભાજી લઈ આવે.
હા આમ છે Devansh, આમ છે શાકભાજી. હાલ.
જો બધે આપણા કારા તલ હે ને એ ફૂલ મારી જ ગઈ છે અને બધી એક રગી જ છે, બહુ કઈ નાના મોટી નથી એમ, એ ખરખી જ છે બધી. જો નકર તલીમાં હે ને નાના મોટીનો પ્રશ્ન બહુ હોય.
ના, આપણે તો અસલ છે, જમીન હારી છે ને આવડી આ લોઠી.
હા,
હવે આપણે આવી ગયા શાકભાજીમાં. હવે આપણે તો દેવાંશી પપ્પાને ભરોસે મૂકીને વહી ગયા હતા. હવે ઈ તો કેવાક ઉતારવા આવતા હોય આપને ખબર નથી. અને આપણું એક નક્કી છે કે ભાખરવાડ જાય ને પછી અહીંયા ફોનમાં આપણે અહીંનો કોઈ પ્રશ્ન કરી નહીં, ઉપાધિ જ અહીંની મૂકી દે. એ બા જાણે ને દેવાંશી પપ્પા જાણે,
પછી એ કામ મૂકી દેવાનું,
કારણ કે એવી ઉપાધિ લઈને ફરીને તો શાંતિથી ત્યાં 5 દી આપણે રહી ન હકી. ત્યાં શાકભાજી નીંદુ હોય છે કે નહીં, ગંગા શું કરતી હશે ને તલનું શું થતું હશે, મેં એટલા દિવસમાં એક વાર નથી પૂછ્યું.
એમ જ હોય. જે કામ હે ને હોય ને અહીંયા કામ મૂકી દ્યો ને એટલે તમને કંટાળો ન આવે.
હા, શાંતિ રે એમ થોડી, નકર વયસ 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 અત્યારના સમયમાં તો આમાં બધાયને એટલું જ હોય, આમ ઉપાધિ છે, નાની નાની ઉંમરમાં ઉપાધિ વધી જાય છે.
હા હા, હેલા તારે હે ઉપાધિ?
મારે જ કઈ છે જ નહીં, હું તો ઉપાધિ કરું જ નહીં, એટલે ઉપાધિ હોય જ નહીં, થઈ જાય બધું કામ ટાઈમ આવે એટલે.
આને આને ઘીસોડા એક ફરે ઉતારી ગયો તો અને ભીંડો ઉતારી ગયો તો, ગુવાર નથી ઉતાર્યો કારણ કે ગુવાર ઉતારવાનું બાકી છે.
હા, ગુવાર હવે અત્યારે નાનજી બાપાએ પાઈ દીધો છે તો આજે નહીં ઉતરે.
હવે એ ગુવાર ન ઉતરે પણ ઘીસોડા ઉતારી લ્યો,
ઘીસોડા જો કેવા સરસ કુણા કુણા, કઈ ઘટે નહીં એવા સરસ છે,
કાંઈ ઘટે નહીં. જ્યાં રહ્યા
કેટલાય આવ્યા છે. અને શાકભાજી આપણે ઉનાળાનું ઘરનું તાજે તાજું જ ખાવાનું હોય. જો એ કેટલા ઘીસોડા છે, એવા સરસ શાકે મીઠું થઈ.
એમાં કઈ ઘટે જ નહીં
આપણે ડોલ ભરવાની છે.
ઘીસોડાની.
હા, આમાં દેવાંશને ઘીસોડા શાક બહુ ભાવે.
ગુલામ છે.
હે
ગુવાર, ગુવાર શેનું શાક ભાવે તને?
ગુલાનું.
ગુવાર એ રહ્યો, જો રહ્યો. હવે એમાં ઉતરવા મળશે ગુવાર.
જો આ ગુવાર હે, જો
આ ગુવાર કહેવાય છે, અહીંયા જોવા દેખાય ગુવાર.
ગુવારની સિંગ આવી ગઈ. દેખી ત્યાં નથી જવું, તારે નથી જવું.
એ ચોરી છે, એમાં ગારા વાળો થઈ જાય છે આખો. હું નથી જાતી ઉતારવા, ભલે ગઈટો થઈ ગયો, પણ હવે અત્યારે નથી જવું.
હા
આપણે શાકભાજીનો તો એક ક્યારો નહીં પણ અડધો ક્યારો જ છે, તોય આપણે ડોલ ભરાઈ ગઈ. હજી એમાં ગુવાર ભીંડો તો ઉતરો નથી, ગારો હતો ને એટલે એમાં ગયા નહીં.
હા,
જો દૂધી ઉતરી એટલી, કાકડી ઉતરી, ગલકા એટલા ઉતરા, એટલે બે શાક તો આરામથી.
કઈ ઘટે જ નહીં.
જો ગલકા કેવા સરસ કૂણા કૂણા છે. અત્યારે તમે રેકડીમાં જ નકરા પાણી સાટેલા હોય, તાજા તો રાખવા જ. અને આપણે તો તાજે તાજું જ ઉતારવાનું. આપણે ડોલ ખાલી કરવાની છે ગા દોવા હાટુ, આને લઈ જવાનું છે વાવણિયામાં. જો કિસોડાય સરસ, એ અમને
અરે કાકડી ઘણી છે જો.
ઘણી ઉતરી સારી. આ બધી કાકડી જ છે.
હજી આમાંય છે તરીએ ત્રણ કાકડી ઘણી ઉતરીશ. બે ત્રણ વેલા નાખી દે, છોકરા ખાય.
હા,
આ બધે ગલકા એક બહુ ઉતરે.
ગલકા બહુ ઉતરે. હા,
હવે આને વાવણિયા ભર લેજો અને હવે ગંગા દોઈ લે.
હાલો.
અત્યારે આપણે વાડી આવીને ટાઢા પોર એટલે વાડિયાથી ઘરે જવાનું મન ન થાય. બપોર વચ્ચે તઈ નાનજી બાપા જાણતા હશે કેવો માહોલ હોય. આપણે તો કઈ
હા, ઓછો હે, બે દી ત્યાં ઘટી ગયા.
હા.